શું ચાલે છે આ બધું? કેમ પેલી ભેંસ ભૂખી થયું એમ બૂમા બૂમ કરો છો?
અરે ભાઈ, ખાલી ગીતો જ ગાતો હતો.
ખાલી ગીતો ગાતા હતા? કેના નીચે ધમ ધમ અવાજ આવે છે.
જા, તું એક કામ કર, ફટાફટ નીચે જતી રહે, હું આવું છું, જા.
હા, હું નીચે જઉં છું, પછી તમે આવો. આખા ગીત ઉપર ડાન્સ કરાવું છું કે નહીં જુઓ તો.
હવે તો ડાન્સે નહીં કરવા દેતી, કોના ધાબે જઈને ડાન્સ કરું એ ખબર નહીં પડતી. તું કહેતી હતી ને લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, ગિફ્ટ નહીં આપી, આ તારા માટે
તું કહેતી હતી ને લગન પછી મને કોઈ દિવસ આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો?
ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા છો.
મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની
ગિફ્ટ લાયા બતાવો ને એવું શું કરો છો?
મારે તને આલવી, મારે તને આલવી જ નહીં.
બતાવો ને
એવું શું કરો છો?
ચણિયા ચોરી લાયો, ચણિયા ચોરી લાયો.
લાયો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી ગમી?
મોઢા જેવી છે, મોઢા જેવી છે.
તમારા તમારા ચપ્પલ લાવો ને તોય થાય નહીં.
ચપ્પલ લાવો ને તોય થાય નહીં, બંગડી તો બીજાના માપની તો બીજાના માપની લાવો છો.
બંગડી
અરે પણ થઈ તો ખરા, પણ થઈ તો ખરા ને.
અરે ને
મને ક્યાં થઈ? મને ક્યાં થઈ?
અલ્યા તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા, પણ
અલ્યા નહીં તો રિયા ભાભીને ને.
બીજાના માપ હારી રીતે ખબર હોય છે,
થઈ તો ખરા ને.
બીજાના માપ હારી રીતે ખબર ખબર હતી.
મારું ખબર હોય છે, મારું માપ નહીં ખબર હતી. આ ચણિયાચોળી પહેરું, રિયા ભાભીને આપી દઉં, રિયા ભાભીને આપી દઉં.
આ ચણિયાચોળી પહેરું કે ડાયરેક્ટ
આઈ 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 આઈ.
મુદ્દા ઉપર આઈ.
આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે કેમ ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું, શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે આજે, બહુ થઈ ગયું છે તારું હવે.
ગુસ્સો આવશે તો શું કરી લો છો?
જતો રહે, હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ?
મેં કીધું તું તો ખરા કે ઘરે જમવાનું બનાવી દઉં, તો બહારથી મંગાવવાની ક્યાં જરૂર હતી?
અરે ગાંડી, દિવાળી છે, દિવાળીના દિવસે થોડી તું રસોઈ કરીશ અને હું કરવા દઈશ? ચલ ચલ જમી લેવ. અરે હું ખવડાવીશ. અરે મેં તને ના તો પાડી યાર, સાફ ના કરીશ.
અરે સાફ કરી તમે નાના બાપના થોડી થઈ જે મને કરો.
અરે ના ભાઈ ના, તું ના કરીશ કઈ, સાફ કરવા થોડી લગ્ન કર્યા છે મેં.
અરે કરી દઉં છું.
ના ના, અરે આઈ જા ગાંડી, ચલ.
કેવી રંગોળી પૂરી છે?
તે રંગોળી પૂરી હોય પછી કઈ કેવું પડે? જોરદાર એમ, સો નાઈસ એમ. ક્યાં છે તારા હાથ? વાહ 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 વાહ, સરસ પૂરી જો. બોલ, આ દિવાળીએ તને ક્યાં ફરવા લઈ જાઉં?
ક્યાંય નથી જવું, રવા દો ને, ખોટો ખર્ચો થાય.
ના ભાઈ ના, આપણા મેરેજના હજી એક વર્ષ પણ થયું નથી. બોલ ક્યાં જવું છે? યુરોપ જવું છે, દુબઈ જવું છે, આફ્રિકા જવું છે?
ના ના, આપણે આટલા આટલામાં જ ફરી આવીશું.
ના, નહીં ચાલે, આપણે છેલ્લે દુબઈ તો જવાનું જ છે ને, તારે આવવું જ પડશે.
સારું.
શું કર્યું આખો દાડો?
આઈ લવ you જાન. હું તને આજે મારા મનની વાત કહું છું.
શું વાંચું છું તું?
ચૂપ થઈ જાવ. કોલેજના પહેલા સેમથી તને જોઈને ફિદા થઈ ગયો.
અલ્યા, મારી વાત તો સાંભળ.
બૈરું પુરુષને મારે ને સારું ના લાગે, એટલે કહું છું ચૂપ થઈ જાવ અને હું કહું એ સાંભળો. જીવનમાં હું બધા જ દુઃખ સહન કરી લઈશ, પણ તારાથી દૂર જવાનું દુઃખ સહન નહીં થાય મારાથી.
હવે તારું પતિ હોય તો કંઈક કહું.
મારા હાથે ખૂન થઈ જાય ને પહેલા બંધ થઈ જાવ.
એટલે તું મારું નહીં સાંભળ્યું ને?
ચૂપ. દુનિયાનો અંત નક્કી છે, પણ આપણા બંનેના પ્રેમનો કોઈ અંત નથી. લિખિતન તારો ગાંડો આશિક.
અલ્યા, બોલ બોલ કર્યા વગર હું કહું એ તો સાંભળ.
બોલવાનું શું રહ્યું? લગન પહેલા તો એવું કહેતા હતા, મારો તો પહેલો ને છેલ્લો પ્રેમ તું જ છું, અને આ બધા લફડા કરીને બેઠા છો.
અરે પણ આ લવ લેટર મારો નહીં, આમાં ક્યાંય લખેલું છે મારું નામ?
તમારો જ છે, તમારી જૂની ફાઇલમાંથી નીકળ્યો છે.
અલ્યા, ભલે ને મારી જૂની ફાઇલમાંથી નીકળ્યો, પણ આ લવ લેટર મારા ભાઈબંધનો છે.
પણ આપણે ક્યાં બીજાના લવ લેટર હાચવી રાખવાના જ આવે છે?
ભાઈ, બધી વાત જવા દે તું હવે. તને મારી ઉપર કેટલો ભરોસો છે એ કહી દે આજે.
આ લવ લેટર પકડાયો તો એમ કહો છો ભરોસો? તમારી ઉપર જીરો ભરોસો છે. લાવો, આ મારી જોડે રાખે.
સારું થયું મેં લવ લેટરમાં મારું નામ નહોતું લખ્યું, ગાંડો આશિક લખ્યું હતું, બાકી ફસાઈ જવાનો હતો હું. અને બીજા લવ લેટર ક્યાં પડ્યા છે મારે ચેક કરીને ઠેકાણે કરવા પડશે.